Welcome and welcome back to my YouTube channel. So guys, અત્યારે વાગી ગયા છે 3 અને 3 વાગી રહ્યા છે. અમે લોકો કશે જઈ રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે એ બધું જ તમને વ્લોગની અંદર જોવા મળશે. હાય જીગુ,
જો મસ્ત BMW. હા,
શું કરો છો? કાં લઈ જયેલા છે?
જ્યાં ગાડી લઈ જાય ત્યાં,
તો તમારું મગજ જ્યાં લઈ જાય ત્યાં ગાડી જાય ને, તો
જ્યાં ગાડી લઈ જાય ત્યાં.
એવું તો જોઈએ.
જો બધે ઓટોમેટિક જ ફર્યા કરે આજે.
તો ચાલો જોઈએ જીગુ ક્યાં લઈ જાય છે ફરવા માટે, એ બધું તમારી સાથે શેર કરીશ. વ્લોગને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. અહીંયા મસ્ત મજાના આવી ગયો છે ખિસકોલી સર્કલ. અને ગાઈઝ અત્યારે
મર્સિડીઝનું સિમ્બોલ શોરૂમ બતાવું છું.
કા છે.
આ રહ્યું
અને ગાઈઝ અમે લોકો છે ને મસ્ત મજાના આજે બી ગયેલા હતા મસ્ત લોંગ ડ્રાઈવ પર.
BMW નું બી શોરૂમ છે આગળ. અહીંયા મર્સિડીઝનું છે. જો
સો ગાઈઝ આ છે મર્સિડીઝનું શોરૂમ.
આ નીચે મૂકેલી જો અહીંયા હેવી હેવી ગાડી બધી.
લોકો મસ્ત મજાના આવી ગયા છે, મતલબ લોંગ ડ્રાઈવ જ કહી શકાય. મસ્ત લોંગ ડ્રાઈવ કરીને આવી ગયા છે અને હવે જઈ રહ્યા છે ગાડી સાફ કરવા માટે, ગાડીને ધોવા માટે.
લોંગ ડ્રાઈવ એટલે 100 કિલોમીટરથી ઉપર.
એટલે લોંગ ડ્રાઈવ એટલે 100 કિલોમીટરથી ઉપર તો અમે લોકો મસ્ત મજાના જઈને આવી જ ગયા છે. બસ હવે જઈશું ગાડી ધોવા માટે અને પછી શાકભાજી એવું બધું લાવવાનું છે, બધું જ લેતા આવશું, કારણ કે કાલે છે મંડે, એટલે મંડેથી મસ્ત મજાનું પછી જવાનું છે ઓફિસ પર. તો ચાલો કંઈ નહીં, સૌથી પહેલાં તો આપણે જઈએ ગાડીને ક્લીન કરવા માટે ને ગાડી કેવી રીતે ક્લીન થાય છે એવું બધું જ તમને બતાવું છું. સો સ્ટે ટ્યુન. આપણી મસ્ત મજાની ગાડી છે ને ધોવાની છે, જો હું તમને બતાવું છું. આ બધું એનો સામાન છે ધોવા માટે. તો ચાલો.
આની હું હાલત થઈ ગઈ.
હા, આ તો પેલું યાર બધું પડી પડીને.
આ એક જ કપડું.
અહીંયા અમારી મસ્ત મજાની થઈ રહી છે ગાડી ક્લીન, ધોવાઈ ગઈ છે.
અત્યારે અમે લોકો આવી ગયા છે મસ્ત મજાના બહાર અને ગાઈઝ, બહાર છે ને મસ્ત મજાને લાગી રહી છે ઠંડક અને અમે લોકોએ મસ્ત મજાની લઈ લીધી છે શાકભાજી પણ. અને મસ્ત હવે એક આંટો મારીને જઈશું ઘરે. અને બહાર કેટલું મસ્ત લાગી રહ્યું છે ને ઠંડુ ઠંડુ અને પવન બી એકદમ મસ્ત આવી રહ્યો છે. ને સો ગાઈઝ, કાલે છે મંડે, એટલે કાલથી જવાનું છે ઓફિસમાં. તો હવે ફટાફટથી પહોંચે થોડીક જ વારમાં અમે લોકો ઘરે. મસ્ત મજાના આવી ગયા છે બારે આંટો મારીને અને મસ્ત શાકભાજી કે ફ્રૂટ લાવવાના હતા એ બધું જ લાવી દીધું છે. ને ગાઈઝ, આજે છે ને મસ્ત મજા આવી ગઈ લોંગ ડ્રાઈવ પર જવાની. અને આજે છે ને સવારથી મને બિલકુલ બી સારું નહીં લાગતું હતું, બિલકુલ સારું નહીં લાગતું હતું કે મૂડ સારું બિલકુલ બી નહીં હતું. પછી અમે લોકો થોડું આમ તેમ ફર્યા, આમ તેમ ગયા, ત્યારે થોડુંક મસ્ત મજા આવી ગઈ. હવે થોડુંક સારું છે. અને સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક મસ્ત મજાના વ્લોગની સાથે. હરે કૃષ્ણ, બાય.